દાદા આપણા ગામમાં આવે તો ઉત્સાહ તો હોય ને.
નામ કોઈનું નહીં પણ કામ હનુમાનનું. શ્વાસે સ્મરણ વિશ્વાસે નામ, એવા મારા દાદા હનુમાન, એવા મારા દાદા હનુમાન.
શું કહેશો, કેટલા દિવસથી દાદાની સેવામાં તડામાર તૈયારીમાં લાગેલા છે?
છેલ્લા બે મહિનાથી શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું.
કે જે કચ્છ હનુમાન યુથ આઇકોન ગણાય, એ આપણા ગામમાં આવતા હોય તો આપણને એના જેવો ઉત્સાહ તો એકેય ન હોઈ શકે.
જ્યારે અમે બેનરો લગાડતા ને ત્યારે અમે લખતા કે આ મારી કથા છે, આ સમગ્ર રાજકોટની કથા છે. અને આજે જ્યારે ભક્તિનું ઘોડાપુર જ્યારે લોકો આવે છે ને ત્યારે એ ખબર પડે કે આ ખરેખર આખા રાજકોટની કથા છે.
કોઈ પણ વ્યક્તિ એમ કહે કે હું દસ કરોડ રૂપિયા દઉં, દસ કરોડ રૂપિયા મને આવી કથા કરી દો, એનાથી આ કથા આવી કથા ના થાય, ના થાય ને ના થાય.
હનુમાનજીની જેમ વાનર સેના હતી, એવી રીતે હનુમાન ચાલીસા યુવા કથા, એને આ બધા જ લોકો, બધા સ્વયંસેવકો, હજાર કરતાં પણ વધારે સ્વયંસેવકો છે જેણે આ કથાનું બધું આયોજન માથે ઉપાડ્યું હતું, જેમ હનુમાનજીએ માથે પર્વત ઉપાડ્યો હતો અને જોરદાર એક આયોજન કર્યું. અને પાછી મજાની વાત એ છે કે આખું રાજકોટ એમ કહે છે કે સમગ્ર રાજકોટ કે આ મારી કથા છે. કેમ છો? જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
શું કહેશો આપ, કયા કક્ષમાં, કઈ સમિતિમાં?
આમ જોઈએ તો અમે તો લગભગ વાનર સેનાની જેમ દરેક કમિટીમાં છીએ. જે કામ સોંપવામાં આવે એ કામ સુપેરે પાર પડે એવી રીતે મહેનત કરીને કામ કરીએ છીએ અને કામ કરવાનો આનંદ અનેરો છે. ખાસ કરીને યુવા કથામાં આનંદ એ વાતનો છે કે ખરેખર યુવાનો અહીંયા કથા સાંભળવા માટે આવે છે, એને જોઈને આપણને ખૂબ આનંદ થાય.
જી
અને આપણો જે મેઇન કથાનો સાર છે વ્યસન મુક્તિ માટેનો, અને એ મહદઅંશે સફળ થતો હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
બરોબર છે. દોઢ બે મહિનાથી તડામાર તૈયાર. પેલા તો આમ શેડ્યુલ હોય, ઘરથી કામ, કામથી ઘર, પણ એમાં વચ્ચે આવો ઉત્સવ હોય, એમાં કંઈક અનેરો જ ઉત્સાહ હોય તો ત્યાં.
આ ઉત્સાહની જો આજે ઉત્સાહની વાત કરીએ ને તો એની કિંમત જ ના થાય એવું છે, કારણ કે આ એક અલૌકિક આનંદ છે.
હા જી.
અને સાથે મળીને લગભગ બસોથી ત્રણસો યુવાનો સવારથી સાંજ અને રાતે બે અઢી વાગ્યા સુધી મહેનત કરે અને આ કથા સફળ થાય એના માટેના જે પ્રયાસો થયા છે.
હા
અને આજે છેલ્લા દિવસે તમે જોતા હશો કે લાખો લોકોએ કથાનું શ્રવણ કર્યું છે અને એના મોઢા ઉપરનો જે આનંદ છે એ થાક ખરેખર ઉતારી દે છે.
યસ, વાહ, ખૂબ સરસ. તો જ્યારે આજે છેલ્લો દિવસ છે ત્યારે કેવી લાગણી અનુભવો?
બસ હવે તો એમ થાય છે કે આવતીકાલે સાંજે છ વાગે કથા સ્થળે નથી આવવાનું તો હવે ક્યાં જાશું?
હા, કારણ કે હવે આ કથા આપણે જીવનમાં વણાઈ ગઈ છે.
યસ, બહુ સાચી વાત છે. આ કથા ખરેખર જીવનમાં વણાઈ ગઈ છે.
શું કહેશો, કેવી દોઢ બે મહિનાની તડામાર જે તૈયારીઓ હાલતી છે?
તૈયારી એટલે એમાં તમે શબ્દોમાં કેવું હોય ને તો એના શબ્દો ખૂટી પડે, જે બાળકથી ખૂટી પડે એટલું.
હા
અને જે ટોટલ બારસો સ્વયંસેવક જે ત્રણ મહિના ત્યાં જે લગાતાર મહેનત કરે છે એનું આ ફળ છે. દાદા તો આરે હોય જ છે, પણ દાદાની જે આ વાનર સેના છે ને એ ત્રણ મહિનાથી આ જે તડામાર તૈયારી કરી છે ને એનું રિઝલ્ટ તમને આ સામે દેખાય છે.
જી, વાહ, ખૂબ સરસ.
અને જે કલ્પેશભાઈ રૂદાણી કરી છે, પછી રાકેશભાઈ ભાલારા છે, પાચાણીભાઈ છે, શ્રાવણભાઈ છે, એ બધા છેલ્લા એક મહિનાથી આ ત્રણથી ચાર કલાક સુતા છે. ત્રણથી ચાર કલાક કોઈ ધંધે કોઈ ગયા નથી અને દિવસમાં હોતે આખો દિવસ અહીંયા હોય છે. ત્રણથી ચાર કલાક સુતા હોય છે અને નિસ્વાર્થ ભાવ સેવા. એને તમે જોશો કે કોઈ સ્ટેજ ઉપર નહીં હોય, ફોટો પડાવવામાં ક્યાંય નહીં હોય, ક્યાંય બેનરમાં ક્યાંય નહીં હોય, કોઈ વસ્તુ નહીં.
હા,
ટૂંકમાં નિસ્વાર્થ ભાવે જે આ કરેલું છે ને એનું આ ફળ છે. આનું ટોટલ શ્રેય છે ને દાદાના હિસાબે. છેલ્લો દિવસ છે તો એક એક તો ખુશી છે, જે ધાર્યું હતું એના કરતાં સવાયું થયું છે, ધાર્યું હતું એના સવાયું.
યસ,
અને બીજું કે જે દાદાના હિસાબે જે નવા જે ચહેરા મળ્યા હતા, જે આ કંપની મળી હતું, એ કાલથી આમ કનેક્ટિવિટી એની સૌ સૌની રીતે ધંધામાં ચડી આવશે, એનું એક દુઃખ. પણ પણ મેન જે ધ્યેય હતો કે દાદાની કથાને હંડ્રેડ પર્સન્ટ એવું છે, એ હંડ્રેડ પર્સન્ટ નહીં પણ શબ્દમાં નહીં કહી શકાય કેટલા ગણું છે સફળ થયું છે, એનો એનો એક આનંદ છે.
વાહ વાહ. આમ કેટલા સ્વયંસેવકો દોઢ થી બે મહિનામાં કામ કરતા હતા?
ટોટલ બારસો સ્વયંસેવકો છે, ટોટલ બારસો સ્વયંસેવકો છે કે એની ટોટલ તમે જો ને બાવીસથી ત્રેવીસ સમિતિ બનાવી છે, કે નાસ્તા સમિતિ છે, ઇવન ચેર સમિતિ, ઇવન ગ્રાઉન્ડ સફાઈની પણ સમિતિ છે.
બારસો. વાહ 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 વાહ
એટલે એક એક સમિતિમાં તમે જુઓ તો પચાસથી સો જ સો એની નીચે એક એક લીડર હોય છે, કન્વીનર હોય છે, એની નીચે સો સ્વયંસેવક હોય છે.
હા
સેલ્ફ સેલ્ફ કોઈને કોઈ દી ગાઈડ નહીં, એકવાર ખાલી સ્ટ્રક્ચર નક્કી કરીને એને કહી દીધું હતું આ રીતે કામ કરવાનું છે, એ પછી સેલ્ફ એની રીતે જે છોકરાઓ તમે જુઓ ઘણા ગોપાલ નમકીનના જે છોકરાઓ છે એ છેલ્લા બાર દિવસથી એને રજા રાખી દીધી, રજા રાખી દીધી અને અને ચોવીસ કલાક અહીંયા રહે છે.
વાહ
રાતે એ ત્રણ વાગે જાય છે, સવારે આઠ વાગે પાછા ગ્રાઉન્ડમાં હોય છે.
વાહ
સેલ્ફ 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 કે કોઈની પાછળ કેમ છે કે આમ, અને હું એક શબ્દ હું ચોક્કસ કહેવા માંગીશ, કોઈ પણ વ્યક્તિ એમ કહે કે હું દસ કરોડ રૂપિયા દઉં, દસ કરોડ રૂપિયા મને આવી કથા કરી દ્યો, એનાથી આ કથા આવી કથા ના થાય, ના થાય ને ના થાય.
વાહ વાહ,
ગમે એટલા પૈસા ખર્ચે તો આવી કથા ના થાય. ને આમાં તમને ખબર હશે કે નથી કોઈ બેનર, નથી કોઈ ટ્રસ્ટ, કોણ કરે છે?
જોરદાર. હા,
તમે આટલા દિવસ ત્યાં ફરો છો, તમને ખબર નહીં કે આ કથા કોણ કરે છે, કોણ વ્યક્તિ મેન છે, તમને ખબર નહીં હોય, છતાં પણ તમે જોવો છો આ સેલ્ફ કેવી રીતે હાલે.
વાહ,
કોઈ પણ એમ કે દસ કરોડ રૂપિયા આપું, મને આવી કથા કરી દો, ઇમ્પોસિબલ થાય જ. ઇન શોર્ટ આ દાદાની કથા છે અને સમગ્ર રાજકોટની આ કથા છે એ આ સાર્થક છે.
વાહ, હા, મારી
બધા કહે છે કે આ મારી કથા, કોઈ એમને કે આ મારી કથા છે. સમગ્ર રાજકોટની કથા છે ને એ સાર્થક છે.
વાહ,
બોલો કષ્ટભંજન દેવ કી જય.
એ જય.
જય કષ્ટભંજન દેવ, જય સિયારામ.
શું કહેશો, કેટલા દિવસથી તૈયારીમાં?
સાહેબ, આજે હું તમને કહું કપિલભાઈ, તો આજે ખરેખર એક લાસ્ટ દિવસ છે કથાનો. જે છેલ્લા એક મહિનાથી આ બધા કાર્યકરો તડામાર તૈયારી કરી રહ્યા હતા. આજે અન્નકોટનો દિવસ છે.
જી
એક રીતે જોઈએ તો ખરેખર દુઃખની વાત એ છે કે કાલે ક્યાં આવીશું, બધા કાર્યકર ક્યાં ભેગા થશે.
હા
અને અંદરથી ખરેખર એક દુઃખની વાત છે કે આજનો કથાનો દિવસ આજ પૂરો થાય છે. પણ કથાના દિવસને પૂરો કરતા પહેલાં જે કષ્ટભંજન દેવે જે બધાને જે મળાવ્યા છે નવા નવા લોકોને કાર્યકર્તા તરીકે બધાને, એ એક એવો સંબંધ કષ્ટભંજન દેવે બધાને બનાવ્યો છે, એ ખરેખર એક અકલ્પનીય છે.
હા,
કથા તો આજ પૂરી થવાની છે અને એ સો ટકા એક દિવસ તો એ પૂરી થવાની જ હતી. અને ખરેખર આજે એક ઇમોશનલ વાતાવરણ ઊભું થશે કથાની અંદર, એ જોવા મળશે તમને, હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ જોવા મળશે, ઇમોશનલ વાતાવરણ ઊભું થશે.
વાહ, ખૂબ સરસ. આમ કેવો ઉત્સાહ હતો દાદાની દરરોજની તૈયારી?
ઉત્સાહની વાત જ પૂછોમાં, જે કાલનો તમે જન્મ જન્મ ઉત્સવ જુઓ તો એ એક અદ્ભુત હતો, જે માર્કેટમાં દેખાય છે.
યસ,
આખું રાજકોટ રેસકોર્સ આપણું જે કહેવાય કે હનુમાન દાદાના જે અવસરથી બધું રંગાઈ ગયું હતું.
હા
જે તમે જ્યાં ફટાકડા હોય, નાના બાળકો હોય, જે હનુમાન બનીને આવ્યા હતા, જે કેક લઈને આવ્યા હતા, એટલા બધા ઉત્સાહથી જે લઈને આવતા હતા. અમને જ અમને જ ઘણા લોકોએ કેક આપી કે મારી દાદા પાસે કેક પહોંચાડો, મારી દાદા પાસે કેક પહોંચાડો.
હા
અને જેવી એની પાસેથી આપણે કેક લેતા હતા ને એને એ આપણે આમ જય સિયારામ જય સિયારામ એમ કહેતા હતા.
હા,
એને એમ થઈ ગયું કે મારું કોક લઈ ગયું, હનુમાનજી કેક લઈને મૂકી ગયા છે એમ.
હનુમાનજી.
પણ ખરેખર બહુ મજા આવી. આ છેલ્લા સાત દિવસથી આ કથામાં બહુ મજા આવી. પ્લસ એ દિવસ અમે કાર્યકર્તા તરીકે જો એક મહિનાથી હજી કાર્યાલય હતા એની અંદર બહુ ખૂબ આનંદ થયો. એક વસ્તુ બીજી એ છે કે આની અંદર કોઈ પણ એક નાની એવું નાનું પણ એવું વિઘ્ન નથી આવ્યું. જે વિઘ્ન આવ્યું હતું એ દાદાએ અટકાવી દીધું, જે વરસાદવાળું વાતાવરણ હતું.
હા હા,
અને એ જન્મ ઉત્સવ જે આપણો થયો એ નવા વર્ષમાં થયો, એ એક પણ ખુશીનો એક દિવસ કહેવાય.
પેલા જ દિવસે. યસ,
થોડો વરસાદ આવ્યો ત્યારે વાતાવરણ થોડુંક ગંભીર થઈ ગયું હતું બધા માટે, કાર્યકરો માટે, નાનું નાના બધા મોટા થઈ ગયા હતા લાગતું તેવું, પણ સાચવી લીધું દાદાએ. ખરેખર સત્ય છે.
વાહ, જય કૃષ્ણ ભજન.
જય કષ્ટભંજન.
શું કહેશો આપ?
જય કષ્ટભંજન દેવ. અહીંયા દરેક સ્વયંસેવકો જે જોડાયેલા છે ને, નામ કોઈનું નહીં પણ કામ હનુમાનનું. શ્વાસે સ્મરણ વિશ્વાસે નામ, એવા મારા દાદા હનુમાન, એવા મારા દાદા હનુમાન.
હા
જ્યારે અમે બેનરો લગાડતા ને ત્યારે અમે લખતા કે આ મારી કથા છે, આ સમગ્ર રાજકોટની કથા છે.
હા
અને આજે જ્યારે ભક્તિનું ઘોડાપુર જ્યારે લોકો આવે છે ને ત્યારે એ ખબર પડે કે આ ખરેખર આખા રાજકોટની કથા છે.
હા,
અહીંયા રક્ત નહીં પણ દરેક એક નવી જિંદગી વહી રહી છે. ઝાડવું નહીં પણ પરિવર્તન વવાઈ રહ્યું છે.
ભોજન નહીં પણ પ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે.
હા,
પાંચા બાપાના પાંચ આંગળીથી બનેલી ચા રૂપી અમૃતનું વિતરણ થયેલું છે.
વાહ વાહ.
અહીંયા દરેક સ્વયંસેવકો એટલા ભાવથી જોડાયેલા છે ને કે આખી પ્રોસેસ એક સવા મહિનાથી જે કરતા હતા ને એવી મિત્રતા બંધાઈ ગઈ છે, પરિવાર જેવું વાતાવરણ બંધાઈ કે ખરેખર આ પૂરું થશે ને એટલે બધા રડીને જવાના છે.
રહીને જવાના સો ટકા.
જય કષ્ટભંજન દેવ.
ભંજન દેવ, શું કહેશો, કેટલા દિવસથી દાદાની સેવામાં તડામાર તૈયારીમાં લાગેલા છે?
છેલ્લા બે મહિનાથી શ્રી હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું.
જી.
આશરે છસોથી વધુ સ્વયંસેવકો દિવસ રાત એક કરી અને આ કથાને સફળ બનાવવાના પ્રયત્ન કરી રહ્યા હતા. આ સમગ્ર કથા દરમિયાન અંદાજિત ચાર લાખથી પણ વધુ લોકોએ આ હનુમાન ચાલીસા યુવા કથાનો લાભ લીધેલો છે. આપણને ગૌરવ થાય કે ભગવાન શ્રી રામને પણ જેને ઋણી રાખ્યા એવા હનુમાન દાદાની યુવા કથા રાજકોટના આંગણે બીજી વખત જ્યારે થઈ રહી હોય અને લાખો લોકો આનું શ્રવણ કરી રહ્યા હોય.
હા.
ગઈકાલે જ શ્રી હનુમાનજીનો જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી. આશરે નેવું હજારથી એક લાખ લોકો આ હનુમાન જન્મોત્સવમાં હાજર રહ્યા હતા. આજે અંતિમ દિવસ છે. ખૂબ જ દુઃખ થાય છે કે આજથી આ કથાનો વિરામ થશે અને એક પણ દિવસ, એક પણ મિનિટ અમને ક્યારે થાકનો અનુભવ નથી થયો. સાક્ષાત કષ્ટભંજન દેવ આ રાજકોટની ભૂમિ ઉપર આવી ગયા હોય અને સાત દિવસ અમને સૌને બળ અને આશીર્વાદ પૂરા પાડ્યા હોય એનું અમને સૌને ગૌરવ છે.
આ હનુમાન ચાલીસા યુવા કથાનો આજે આખરી દિવસ. તો એક તો હું આ યજમાન પરિવાર તરીકે આ કથાની અંદર જોડાયેલો, સાથે સાથે કે જે કથા તો કરી જ છે અને સેવાનો લાભ પણ જે અમે કરેલો છે, તો એક સેવા તરીકે કોઈ આપણે નહીં પણ એક પરિવાર તરીકે આ કથાની અંદર હું જોડાયો અને સમગ્ર કથાને જે એક રાજકોટમાં એક દાખલો બનાવી કે ઇતિહાસ બનાવ્યો કે આટલી ઐતિહાસિક કથા જે આપણે બનાવી છે એ બદલ અમારી આખી કમિટીએ ખૂબ મહેનત કરી છે અને દરેક લોકોનો સિંહ ફાળો આની અંદર રહેલો છે.
હનુમાન ચાલીસા યુવા કથાનો આજે લાસ્ટ દિવસ. સમગ્ર rajkot એવું એક ફિલિંગ અનુભવ્યું કે આ અમારી કથા છે, યુવાનો માટેની કથાને કથા છે. અને આધુનિક યુગમાં, ઝડપી યુગમાં યુવાનોને આજે આધ્યાત્મિકતા વાળી અને આ એક ખાસ યુવાનો માટે પણ મેન્ટલી હેલ્થ માટે બહુ સારી એક્ટિવિટી છે. અને આજના લાસ્ટ દિવસે અમે અમારી ટીમ સાથે એક આત્મસંતોષની લાગણી અનુભવીએ છીએ કે યુવા કથા દ્વારા વૃક્ષારોપણ, વ્યસન અને ઘણા બધા સોસાયટીને ઉપયોગી એવા સારા મેસેજ સાથે આજે યુવા કથાના છેલ્લા દિવસે સમગ્ર રાજકોટમાં ને આ સુવર્ણ અક્ષરે રાજકોટના ઇતિહાસમાં આ કથા એક લખાણી છે અને દેશ અને ગુજરાતમાં આની એક બહુ પોઝિટિવ ઇફેક્ટ પડી છે. જય કષ્ટભંજન દેવ.
છેલ્લો દિવસ છે મળવાનો. કાલથી બધા પોતપોતાના કામ ઉપર જશે અને એ પરિવારને જે અમે રોજ મળતા એ થોડાક અમે થોડાક દિવસો સુધી નહીં મળી શકીએ. ફરીને પાછી આવી કથા આવે એની અમે રાહ જોશું. સ્વામીજીને કહેશું ફરીને પાછી આવી કથાની અમને કોઈ તારીખ આવે, જેથી કરીને કથા પણ થાય અને અમને અમારો આ એક પરિવાર જે દરેક અલગ અલગ ક્ષેત્રમાંથી અલગ અલગ જગ્યાએથી આવે છે, પણ હનુમાનજી મહારાજના દોરા રૂપી જ્યારે એમાંથી પસાર થયો ને ત્યારે આ એક એક અલગ અલગ જે સ્વયંસેવક છે એ દાદાના સરસ મજાનો સુંદર હાર બની અને દાદાના ચરણોની અંદર ગયો છે.
વાહ વાહ.
જેથી કરી અને ફરીને પાછો આવો સરસ મજાનો હાર બનવાનો અમને મોકો મળે એની રાહ જોશું. માત્ર ને માત્ર અમે રાહ જોશું. આજથી વિખૂટા પૂરવાનું કોઈ પણ જાતનું દુઃખ નહીં કરીએ, પણ ફરીને પાછા મળવાનું ક્યારે એ સુખની અનુભૂતિ થાય એની અમે રાહ જોશું.
હા. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
કેટલા બહેનો જોડાયેલા છો?
અમે અત્યારે દોઢસો થી બસો મેમ્બર છીએ. બધા સ્વયંસેવકમાં મહિલા સમિતિમાં રંગોળી વાળા અલગ છે અને સેવામાં બીજા અલગ છે, વ્યવસ્થાની અને બેઠક વ્યવસ્થામાં પણ.
વાહ ભાઈ વાહ, કેવી મજા આવે છે દાદાનું કામ કરીને?
મજા જોરદાર આવે છે ને કાલે બહુ જોરદાર જલસો કર્યો છે ને આજે પણ એવું જ વાતાવરણ છે. નવ વાગ્યા પછીનું ટ્રાફિક જે વધ્યું છે એટલે ઠંડીમાં પણ હજી પબ્લિક એવું ને એવું આવવામાં જ છે. હજી આવક ચાલુ જ છે અને હજી એવું લાગે છે કે ગ્રાઉન્ડમાં આજે પણ જગ્યા નહીં રહે.
વાહ, ખૂબ સરસ. છેલ્લો દિવસ છે કથાનો, ત્યારે કેવું લાગે છે?
બસ હવે એવું લાગે છે કે પાછા બે વર્ષ ક્યારે જશે ને પાછી કથા ક્યારે ચાલુ થશે અને ક્યારે પાછા આપણે સેવામાં જોડાશું, બસ એની રાહ રહેશે.
હા, વાહ.
બોલો જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
કપિલભાઈ, એવું કહી શકાય કે રાજકોટમાં એક ભૂતોના ભવિષ્ય એવી સુંદર હનુમાન ચાલીસા યુવા કથા યોજાઈ.
જી.
એ જે સ્વયંસેવક તરીકે એટલું કહી શકાય કે અમને અમારી પ્રોફેશનલ લાઈફમાં ઘણું બધું લર્નિંગ મળ્યું છે. માઇક્રો મેનેજમેન્ટ હતું, એ કહી શકાય પાર્કિંગ વ્યવસ્થા, તમે જોઈ રહ્યા છો આ સ્વાગત કક્ષા, sitting arrangement, light, stage, micro લેવલે તો એવું કહી શકીએ કે જેટલી કમિટી મળી છે, સારી ઓળખાણો થઈ છે, નવા મિત્રો મળ્યા છે. તો કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને પ્રાર્થના કરીએ આવી જ રાજકોટને કથા મળતી રહે અને અમને પણ ઘણો બધો લાવો મળ્યો છે રાજકોટ માટે. ધન્યવાદ.
વાહ, ખૂબ સરસ. અને આમ કેટલા સ્વયંસેવકો હતા? કારણ કે આમ જ્યાં જોવો ત્યાં સ્વયંસેવક બધું જ કામ હાથમાં લઈને ચાલતા હતા. જેમ હનુમાનજી મહારાજે પર્વત કેમ ઉપાડ્યો હતો, એવી રીતે સ્વયંસેવકે દરેક કથાનું જેટલું કામ હતું ને એ બધું કામ ઉપાડી લીધું હતું. તો આપ શું કહેશો, કેટલા સ્વયંસેવકો જોડાયેલા હતા?
કપિલભાઈ, એવું કહી શકાય પાંચ હજારથી પણ વધારે સ્વયંસેવક રાજકોટમાં જોડાયેલા હતા અને પચાસથી પણ વધારે અલગ અલગ કમિટીઓ હતી. જે કામ આપણે આપણી પ્રોફેશનલ લાઈફમાં પંદર વીસ દિવસે થાય એ પંદરથી વીસ મિનિટમાં કામ થતું હતું.
હા, વાહ વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સાચી વાત કરી. હવે ખાસ વાત ઈ, આજે છેલ્લો દિવસ છે, આમ કેટલા દિવસથી તમે સેવામાં છો અહીંયા?
અમે છેલ્લા દોઢથી બે મહિનાથી જોડાયેલા છીએ આ તૈયારીમાં.
દોઢ થી બે મહિના. તો આમ પેલા તો કેવું કે આમ કામ, કામથી ઘર, ઘરથી કામ, પણ જ્યારે કથા જેવો ઉત્સવ આપણા જીવનમાં આવ્યો ત્યારે શું થયું? તો કે કામ સાથે સાથે ઘર અને સાથે એક ઉત્સવમાં જવાનો ઉત્સાહ, આ બધું જોડાયેલું હોય. પણ આને આ દોઢ બે મહિનાથી સતત, તો આજે છેલ્લો દિવસ છે, તો કેવી લાગણી અનુભવો છો?
લાગણી કપિલભાઈ વાત કરીએ તો આજે એવું લાગે છે હજી ક- કથા કન્ટિન્યુ ચાલુ રહે. અમને ગમશે નહીં કે પાંચ પંદર દિવસ તો કે એટલા બધા મિત્રો જોડાયેલા, એટલું બધું લર્નિંગ મળ્યું, એટલી બધી ઓળખાણો થઈ કે લોકો કેવી રીતના કામ કરે છે.
જી
આજે પચીસ પચાસ બસો કરોડની કંપનીના માલિકો અહીંયા આવીને સેવા આપતા હતા, તો અમારા માટે એક અદ્ભુત હતું.
જી જી
એટલે હનુમાનજી મહારાજની જે અલગ એનર્જી મળી છે લાઈફ માટે, એ અમારી લાઈફમાં મેમોરેબલ થઈ જશે કપિલભાઈ.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન દેવ.
મજા કેવી આવે દાદાનું કામ કરવામાં?
દાદાનું કામ હોય એટલે ઉત્સાહની તો વાત જ જવા દો. અને સૌરાષ્ટ્ર આમ તો ઉત્સવ પ્રેમી જ રહ્યું છે, તો સૌરાષ્ટ્રમાં ઉત્સવ અને માણસોની મેરામણ અને એક આમાં ઉત્સવની સાથે સાથે મેનેજમેન્ટમાં બી ઘણા પ્રેક્ટિકલ કોર્સ થઈ જાય છે આ વસ્તુઓમાં.
હા, બરોબર. હવે આપણે વાત થઈ એમ ત્રણ મહિનાથી સતત લગાતાર તૈયારી, પણ હવે આજે છેલ્લો દિવસ છે ત્યારે કેવી લાગણી અનુભવાય?
એ લાગણી તો હવે શબ્દોમાં તો વર્ણવાય એવી નથી, કારણ કે જે આટલા ટાઈમ ત્યાં બધા સાથે રહ્યા હોય છે, કે યાદો હોય છે, તો એ એક જુદા પડવાનું તો દુઃખ આખું અલગ જ હોય છે.
જી જી જી. આમ આટલા દિવસમાં આમ ખૂબ મજા આવી હોય, ભલે કદાચ કથાનું રસપાન ના કરી શક્યા હોય, કારણ કે તમારે તો તૈયારીમાં રહેવું પડે. Rajkot વાસીઓનો કેવો પ્રેમ?
રાજકોટવાસીઓનો ખૂબ અનહદ પ્રેમ મળ્યો છે અને કોઈ અમે કહીએ તો અમારી કાર્યકર્તાઓની જે ટીમ છે, એક એક દાદાએ જે આખે આખા મોકલા છે અને આ પ્રસંગ આખો દાદાએ જ ઉકેલ્યો છે.
વાહ વાહ.
અને ખરેખર જો જે જાતું હોય તો એક એક કાર્યકર્તાઓને છે અને બધી ટીમને છે, અને ખાસ કરીને કલ્પેશભાઈ એક તાતણે જોડીને જે બધાને રાખ્યા છે એ બહુ મહત્વનું છે.
જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. હવે આજે અમારે અંતિમ દિવસ છે હનુમાન ચાલીસા યુવા કથાનો. તો આજે અમે બધા સર્વ સેવક મંડળો, સર્વ બધા ગ્રુપવાળા અમે બધા અહીંયા ઉપસ્થિત રહી અને આજે અમે દાદાને વિદાય કરશું. પણ અમને જે છ દિવસ બહુ આનંદ કર્યો. આજે અમારે આમ તો છ દિવસ જ થાય, એમાં શું વચમાં બુધવારના કારણે, વરસાદના કારણે બુધવારે અમે મોકઅપ રાખેલું હતું. પણ હવે જે દાદાનો ગઈકાલે જન્મોત્સવ મનાવ્યો ને, એમ થાય કે અમે અયોધ્યામાં શ્રી રામ પાછા આવી ગયા. એવો અમે રાજકોટના રેસકોર્સના આંગણે એવો ભવ્યથી ભવ્ય અમે આખું આખું પાછળનું આપણે આતશબાજીનું કર્યું હતું. પ્લસ અમે આપણે એકસો ને એકાવન કિલોની ગદાવાળી કેક બનાવી હતી. પણ અમે બધાએ નાચ ગાના સાથે બધું જોર જોરથી અમે સારું આયોજન કરેલું છે. પણ અમે બધાએ છ દિવસ રહ્યું પણ બહુ મજા આવી. આજે અન્નકોટ છે, અન્નકોટની અંદરમાં અમે આખા રાજ સમગ્ર રાજકોટના બધા બહેનો બધા અહીંયા આવી અને અન્નનો આપણા દાદાને ભોગ ધર્યો છે. પણ તમે અન્નકોટે જોઈ શકો છો કેટલો દાદાનો અન્નકોટ આજે થઈ ગયો છે.
રાતે અન્નકોટનો બધાય પ્રસાદી લેશું અમે. ને દાદાનું આ જે યુવા ચાલીસા કથા એ અમને જિંદગીભર યાદ રહેશે અને બહુ અમે બધા યુવકો બધાય મિસ કરશું. પણ આવો નવો પાછો અમે કાર્યક્રમ આવનારા સમયમાં પાછો અમે લઈને આવશું. જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ.
જય કૃષ્ણ. કહેશો આજે કથાનો છેલ્લો દિવસ છે?
બસ પૂર્ણાહુતિ થઈ છે, આ અમે બીજી વખત કરી છે. હવે એમ લાગે છે કે આ પૂર્ણાહુતિ બહુ જલ્દી થઈ રહી છે, એવો જ વિચાર આવે છે કે આ કન્ટિન્યુ ચાલુ રહે તો બહુ મજા આવે.
વાહ, ખૂબ સરસ. આમ છેલ્લા કેટલાય દિવસથી જે સમિતિ છે એ કામમાં લાગી ગઈ છે ઉત્સાહપૂર્વક, દાદાના કામ, દાદાનું કામ, એક જ નામ.
હા દાદા
તો હવે જયારે આમ ત્યારે આમ કેવો ઉત્સાહ હતો બધામાં?
એકદમ સરસ હતો કે દાદા આપણા ગામમાં આવે તો ઉત્સાહ તો હોય ને, કે જે કચ્છ બધા બધા યુથ આઇકોન ગણાય એ આપણા ગામમાં આવતા હોય તો આપણને એના જેવો ઉત્સાહ તો એકેય ન હોઈ શકે.
વાહ વાહ વાહ, ખૂબ સરસ. જય કૃષ્ણભાઈ.
જય કૃષ્ણ.